કારણ કે ભગવાનની જોગમાયામાં મેલડી રમે છે અને બારનો ટકોરો થયો છે. કારણ કે આ બધો વિશ્વા મેલડીનો છે ભાઈ. ભરોહો વિશ્વ અમારે પિયુમાને મારી મેલડીના નામનો છે, મારી સુલવાળીના નામનો. આજ મારી પિયુ ના આંખ માલી ઓ શિયાળા હુડા પડે મન સૂલવાળી મેલડીને ગમે નહીં. આજ મારી પિયુ તારી આંખ માલી એક એક આહુનું ટીપું પડ્યું એનો એનો હિસાબ નો આપું તેદી મન ભાવેણાની નગરીમાં મન સૂલ વાળીને કોણ માને. હા મુનાભાઈ, હા વિજયભાઈ ગોલાણીયા. કારણ કે આ પ્રસંગ કર્યો, જોકે આ પ્રસંગ નહોતો કરવાનો એ વખતનો હું આર્ય છું એની.
મને ખબર છે ક્યાં સુધી લાલુ નિલેશભાઈની જ્યાં સુધી મને ખબર છે ક્યાં સુધી વર્ષોથી પીયુ માની હારે સંબંધ છે. નિલેશ પાંચસો રૂપિયામાં રામા મંડળમાં ગાવા જતો, પાંચસો રૂપિયા નિલેશ, અને પાંચસો સાતસો રૂપિયામાં પીયુમાં પાત્ર લેવાના આવતા દાડીએ છે. આ ઈ વખતનો આ બેનો નાતો અને સંબંધ છે સાહેબ, બેન ભાઈનો. એક જોરદાર તાળીથી વધાવો.
કારણ કે ઘણા સમયની વાત, આ આ સમૂહ લગ્નનું આયોજન આજરું નહોતું એ વખતની આ વાત છે. મને કે ભાઈ કરવું છે આવું આયોજન, મેં કીધું કરી નાખવાનું હોય, એમાં મૂંઝાવાનું થોડું હોય. પણ કદાચ મારી દીકરી આ દુનિયાની માલિકા આ તો કદાચ અગિયાર છે, આ તો અગિયાર છે, પણ કદાચ એકસો અગિયાર કરીને જો ભાવનાની નગરીમાં પૂરું જાહેર ન કરું તો સૂલવાળી મેલડી નો હોય બાપ.
પણ રવા દે રવા દે મારી પિયુ મનો સુલવાળીને ટકોરા રવા દે. એ ભલામણા, એ ભલામણા, આ આયોજન પતી જાય, આ બધો પ્રસંગ પતી જાય પછી એની ધડ હાલે, પણ માણાની આગળ ધડ નો હાલે. ધડ હાલે તો મારી સૂલવાળી મેલડીની આગળ હાલે હો. એ તો મોઢું હસતું હોય, આ દુનિયાને દેખાડવા કદાચ મોઢું હસતું હોય, પણ એનું હૃદય રોતું હોય કે મારી આ દિવસો દેખાડ્યા. મારી ટાઢ તડકો મારી સમય જોયું નથી, તારા કાર્યનું કામ આજરું તે દીથી અમારા ઘરમાં મારી મેલડી કાંઈ રહ્યા નથી. કારણ કે આ કાર્ય આજરું એ વખતના એ વખતના હકેલી હુતા નથી હો. કેમ કે મારી સૂરવાળી મેલડીનું કાર્ય આજરું છે ભાઈ. પણ કદાચ એ દીકરી મારા નામે કદાચ ધોડ્યા હશો, મારા નામે કદાચ વાપર્યું હશે, અને કદાચ મારા નામે વાપર્યું હોય અને કદાચ જો દુનિયાની માલપા એક દી હવાયું કરી નો આપું ને ત્યારે જો મારી પિયુ મન સુલવાળી મેલડીને ખોટ બેહી જાય બાપ. મારી આજ ઉડણ બની ગઈ નથી, આજ કુંભારવાળાનું શમશાન મૂકી મારી ક્યાંય ગઈ નથી તું. એ ભલામણા મારી દીકરી, આ પ્રસંગ જાય હાડા ત્રણ દિવસ થાય, આ પ્રસંગ જાય અને કદાચ હાડા ત્રણ દિવસ જાય અને ભલામણા જો આનો હિસાબ નો આપું ને તેથી તો મને સૂલવાળી મેલડી ખોટ બેહી જાય બાપ, ખોટ બેહી જાય બાપ. મારી આજ તારા પાંખું વિના ના આયા પારે વડા મારી અન તારા શરણથી કાંઈ વેગળા કરતી નહીં મારી સૂલવાળી.
કારણ કે કારણ કે જો કે બોલાય નહીં, પણ આજ કહું છું, મોરી જાહેરમાં કહેવાય નહીં પણ કહું છું, આપણે મોટું આયોજન આચરવી ને, અત્યારે વિઘન આવ્યું હોય તો વિઘન નો કહેવાય, માંડવો તો ચાલુ છે. મોટું આયોજન આચરવી એટલે ઘણા પાસે ઉભા વાળા હોય, પાસે ઉભા રહેવા વાળા હોય. મેં પેલા કીધું હળગતીને તાપવા વાળા ઘણા હોય, ઠારવા વાળા અમુક જ હોય. આ બે બેઠા ઠારવા વાળા છે ભાઈ. આ હું જોઉં છું, ચાલુ છું પૂરું છું ત્યાં સુધીના હાર્યા છે. માણાનો સમય ક્યારે મપાય? કે કામ ચાલુ થયું હોય અને કામ પૂરું થયું હોય ને ત્યાં સુધી હારે રહે ને એનો માણા કહેવાય. બાકી બધાને ખબર છે, આવડું મોટું આયોજન હતું, બધાને ખબર છે કે હવે ત્યાં પડી ગયું છે, હવે ત્યાં કાંઈ નથી, હવે ત્યાં કાંઈ નથી. પણ ખાલી મંડપ પડ્યો છે, બાકી સૂલવાળી મેલડી હજી ન્યાન ન્યાન બેઠી છે બાપ, ન્યાન ન્યાન બેઠી છે બાપ. એ ભલા માણા માણાની હાસી કદર તો એન્ડ સમયે થાય, તો એન્ડ સમયે થાય. માણાની હાસી ખબર તો એન્ડ સમયે થાય. આપણને અત્યારે ખબર પડે કે સામેથી ઉભા રહીને દાંત કાઢવા વાળા કેટલા છે ને આપણી પડખે ઉભા રહી અને આપણા દુઃખમાં ભાગ લેવા વાળા કેટલા છે ભાઈ. કારણ કે એક કહેવત એક કહેવત મને બહુ ગમે છે, એમણે મેં ગાયું કે પંખીડા છે ને એક એક હળી કરીને આખો માળો બાંધે. પંખીડા એક એક હળી કરીને આખો માળો બાંધે અને પંખીમાં માળામાં તફાવત હું, માળા એક હળી કરે ને ત્યાં એકના માળા વીખી નાખે ભાઈ, માળા વીખી નાખે ભાઈ. એટલે જગત માથે પંખીડા બનજો. આ બધા છે પંખીડા છે, આ બધા જ્યાં બેઠા છે ને એ મેલડીના પંખીડા છે, એક એક હળી કરીને માળો બાંધ્યો છે બાપ. અને કદાચ મારી સૂલવાળી મેલડીનો માળો બાંધ્યો અને મેલડીનો માળો વીખવા કોઈ આવે ને તો પસાડીને મારી નો નાખું ને તેથી તો સૂલવાળી મેલડી નો હોય બાપ, સૂલવાળી મેલડી નો હોય બાપ. જગત માથે સમય સમયની વાતું છે, સમય હોય તેથી દુનિયા વાહ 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 કરે મારી નાથ.
પણ કદાચ અમારી દીકરી મુજાશ નહીં હો, અમારી દીકરી મુજાશ નહીં હો. આ તને કદાચ ઠેઠ એન્ડ સમય સુધી તને જેને જેને સાથ આપ્યો છે ને, તને એન્ડ સમય સુધી જેને જેને સાથ આપ્યો છે એની એક દી જો દુનિયાની માલપા જો મનમાં માંગે એ પેલા જો એનું પૂરું જાહેર ન કરું ને તેની તો ભાવેણાની નગરીની માલપા હું સૂલવાળી મેલડી નો હોય બાપ, સૂલવાળી મેલડી નો હોય બાપ. મા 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 માડી તારા સે તારા થઈને રેવાના, માડી માણાના થવાના નથી, માડી માણાના થવાના નથી, થવાના નથી. કારણ કે કારણ કે અમારા ભાઈ લાલભાઈ ને અમારા ભાઈ મોરી, વિચાર કરો તમે, આને સાથ આપ્યો કહેવાય ભાઈ. અમારા જોગરાણા નકર તો વિચાર નહીં ભાઈ, હવે એને કર્યું હતું તો હવે એ કરશે, ભોગવશે, બીજું નહીં. આ એનું આયોજન છે, એ અમારું આયોજન છે ભાઈ. કારણ કે એના આયોજનની માલિકા કાંઈ ખોટ આવે તો પેલી ખોટ અમને આવે ભાઈ. સંબંધ રાખો તો દિલથી રાખો, નકર રાખો નહીં. કારણ કે આ પેલી વાર મોરીને રોતા જોઉં છું અહીંયા. વિચાર કરો તમે, આપણે જોયા નથી પણ પેલી દાન મોરીની આંખમાં આહુડા જોઉં છું. કારણ કે એ સ્ટેજ ઉપર બેઠા હોય આખ્યાનમાં તો એ દુનિયાને રોવરાવે છે ભાઈ. વિચાર કરો એની માથે કેવી વીતી છે. નહીં ગમે એમ હોય તો મારી મારી સુલવાળીનું આયોજન છે, એ મારું આયોજન છે. કારણ કે ધન્યવાદ તો એને દેવા જોઈએ ભાઈ. હા, મર્સિડીઝ ને ઓડી ગાડી હોય તો દુનિયા આખી બેસી જાય, પણ એ ક્રેટામાં ને બેજા બ્રેજામાં બેહે ને એ હાચો ભાઈ પણ છે ભાઈ. આ બેઠો છું અને કદાચ હજી જ્યાં સુધી આ ભાવનાની નગરીની માલિકા જ્યાં સુધી આયોજન કરે ને આ ઊભા છે, ઊભા છે ને ઊભા છે. આ આયોજન કર્યું ને ત્યારે કીધું હતું કે હવે ઊભા છે, મુંજાવામાં બેઠા છીએ મેં. હા, મેં ગુરુ બે હતા. ભાઈ કે કરવું છે, મેં કીધું કરી નાખો ને, ઊભા છે બેઠા છે, જ્યાં જરૂર હશે ને એમ ઊભા રહીશું. પણ મારી દીકરી કદાચ મુંજાશ નહીં, કદાચ હાચા દિલથી ભાઈ માન્યો છે ને ભલામણા કદાચ જો એન સમય એકદાણ ઊભો ન રહે તો ભલામણા મારી ભાઈમાં કઈ ખોટ પડી જાય બાપ.
રવા દે રવા દે મારી પિયું, તારી આંખમાં મન હોશિયાળું આહુડું મન ગમે નહીં મન સૂલ વાળી ને. આજ જગત ગઈ, દુનિયા ગઈ, માણા ગઈ, પણ તારી સૂલવાળી હજી નથી ગઈ. જ્ઞાન જ્ઞાન બેઠી છું મેલડી. એ ભલા ભલા મારી દીકરી જી, આવો નવો ભરોસો રાખજે, આવો નવો વિશ્વાસ રાખજે. અમુક દુનિયા વાત કરતા હોય કે હવે આની કરતા સારું ન થાય એમ. હા, અનિલ, દુનિયા વાત કરતો કે આની કરતા સારું ન થાય, પણ આની કરતા જો ચાર ગણું હવાયું કરાવે તો મારી સૂલવાળી મેલડી કરાવો બાપ. આ કરાવે. હા, અને તારીખે પછી બે હજાર છવ્વીસ માં તેઓ મોરી. હા હા બધા થઈ જજો, બે હજાર છવ્વીસ માં તમારી સૂલવાળી મેલડી કરાવશો. મામા મામા મા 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 જો હોય મા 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 એ ભલા મણા મારું મંડળ મારા દીકરા વ્યક્તિ ભરોસો રાખો, વિશ્વાસ રાખો. અને કદાચ જો એક વરહ વટવા દઉં ને ત્યારે જો ભાવેણાની નગરીની માલ પર ઉસૂલ વાળી મેલડી નો હોય બાપ, વાળી મેલડી નો હોય બાપ. આ બે હજાર પચીસ બે હજાર પચીસ હાલે છે, બે હજાર છવ્વીસ અને ત્રીજો મહિનો અને ત્રીજા મહિનામાં એન્ડ સમયે આ અગિયાર રીતે પણ એ પંદર દીકરીના સમૂહ લગ્ન કરવાના છે ભાવેણાની નગરીમાં. વધાવો જોરદાર તાળીથી વધાવો બાપ, વધાવો જોરદાર તાળી. આજ ગમે નહીં ગમે નહીં મારી પિયુ દીકરી હોશિયાળી રે, મન સૂલ વાળી ને ગમે નહીં. મારી પિયુ દીકરી તારા મનની માલપા ઘણા એવો ઓરતા છે હો, ઘણા એવો ઓરતા છે હો. આ સમૂહ લગ્નના ઘણા ઓરતા હતા મારી દીકરી તારા હૃદયની માલપા. પણ કદાચ જો બે હજાર છવ્વીસ આવે, જો બે હજાર છવ્વીસ આવે અને કદાચ બે હજાર છવ્વીસ ની માલપા તો તારા ઓરતા પૂરા ન કરું ને, હે તેની જો તારા ખોળીએ મને મેલડીને કાળો ડાઘ બેહી જાય, કાળો ડાઘ બેહી જાય. હા કેડી, હા કેડી મેર, આ તો આ તો મારા ગરીબાઈના દાડામાં એક આવેલું મારું મોંઘું રતન કહેવાય મારી સુલવાળી મેલડી. એ ભલામણા દુનિયાનું આપેલું કાલ ખૂટી જાય, આપેલું કાલ ખૂટી જાય. આ દુનિયા તમને આપે, જગત આપે, આપણા આપણા ભાઈઓ આપણને આપે, એ કાલ ખૂટી જાય. પણ મારી પીવા દુનિયાની માથે એકદાનું સુલવાળી મેલડી તને આપવા બેહું, હે એકદાનું હું તને સુલવાળી મેલડી આપવા બેહું અને કદાચ જો તારી પેઢીયું ખાય અને જો ખૂટવા દઉં ને, ત્યારે જો ભાવેણાની નગરીની માલપા કુંભારવાડાના શમશાનમાં હું સુલવાળી મેલડી નો હોય બાપ, હું સુલવાળી મેલડી નો હોય બાપ. આની ભગવતી જોગભાઈ અમારી સુલવાળી મેલડી રમે છે જગતમાં માન ભાવ છે રમાડતા મજા આવે તો ડાક ને તાળે તાળી નો દાદો. આ ગીત અત્યારનું છે. આ એ દુઃખ પડે આવજે દોડી નવ પડજે.
ઇન્દુબા પરમાર, લાલાભાઈ આહિર અને અમરદીપસિંહ. આ એ ત્રણેય ભાઈઓ એમ કહે છે કે માં કદાચ જો પંદર દીકરી પૌણાવતા હોય, ઘડીક તાળી બંધ, માં કદાચ જો પંદર દીકરી પૌણાવતા હોય તો છ દીકરી અમારા તરફથી અને અમારો એનો છ દીકરીનો ખર્ચો અમે આપશું. એ છ દીકરી એમના તરફથી, એટલે એ એકવી દીકરીના સમૂહ લગ્ન થશે. વધાવો જોરદાર તાળીથી વધાવો. હા, હવે તાળી પાડો જોરથી. દુઃખ પડે આવજે દોડી, નવ પડજે માં તું મોડી. આ છોકરાણા, આ છોકરાણા, દુઃખ પડે આવજે દોડી, નવ પડજે માં તું મોડી. અને વિનવો હાથ જોડી, ખોલ લેજે બાર જા.
હાલ હાલો.